Hello friends, Pravina Ahir Kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીએ પનીરની ખીર. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ પનીરની ખીર. તો મિત્રો, આપણે પનીરની ખીર બનાવવા માટે મેં આ એક પાંચસો એમએલ દૂધ લીધેલું છે, અડધો લીટર આ દૂધ ગરમ મૂકી દીધેલું છે. હવે આ દૂધને આપણે ગરમ થવા દેશું. તો મિત્રો, આવી રીતે આપણું દૂધ સરસ ગરમ થઈ ગયું છે. એક ઉફાણો આવે ત્યાં સુધી આપણે આને ગરમ કરવાનું છે. તો હવે મિત્રો, આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં ખાંડને નાખી દઈશું. તો મિત્રો, આ સાત ચમચી જેટલું મેં ખાંડ લીધેલી છે, એને એમાં જવા દેશું. આપણે ટેસ્ટ કરી લેવાનો, ને એવું લાગે કે મોરી છે કે મીઠી છે એ પ્રમાણે આપણે પછી ટેસ્ટ કરી અને ઉપરથી નાખી શકીએ છીએ. પછી પાછું આવી રીતે ઉકાળી લેવાનું. તો મિત્રો, આવી રીતે ખાંડ પણ સરસ ઓગળી ગઈ છે આપણા દૂધમાં. હવે મિત્રો, આપણે આને આપણે પનીર આમાં જવા દેશું. તો મિત્રો, આ મેં સો ગ્રામ જેટલું પનીર લીધેલું હતું અને આ મેં ખમણીમાં છીણી લીધેલું છે. હવે એને પણ એમાં જવા દેશું. મિત્ર, તમે બધી ખીર ખાધી હશે પણ પનીરની ખીર એક વખત ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી મસ્ત આ ખીર તૈયાર થાય છે. આવી રીતે એને એક વખત ચલાવી લેવાનું છે. ખૂબ ટૂંકા સમયમાં બની જાય છે મિત્રો પનીરની ખીર. હવે આપણે આને ચાર પાંચ મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આને થવા દેવાની છે. તો હવે આપણે આને થવા દેશું. તો મિત્રો, આવી રીતે સરસ આપણે દૂધ બધું આમાં બળી ગયું છે અને સરસ આપણી ખીર ઘટ થવા માંડી છે. અને મિત્રો, આપણે આ જ્યારે ખીર બનાવીએ ત્યારે દૂધ ફૂલ ફેટવાળું જ લેવાનું છે. અને પનીર પણ મેં તો ઘરે જ બનાવેલું વાપરેલું છે. ઘરનું પનીર હશે તો એકદમ સરસ સોફ્ટ હશે, એકદમ સરસ આ ખીર થશે. તો બને ત્યાં સુધી આપણે ઘરના જ પનીરની ખીર બનાવવાની છે. તો આવી રીતે હજી આપણે એકાદ બે મિનિટ માટે પકાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત આપણી ઘટ ખીર તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાં એલચીના પાવડરને જવા દઈશું. તો મિત્રો, અડધી ચમચી જેટલો એલચી પાવડર હું જવા દઉં છું.
અને પિસ્તા અને બદામની કતરણને જવા દેશું અને હવે ગેસને બંધ કરી દેશું. અને હવે આપણે એક બાઉલમાં આને લઈ લેશું. એકદમ મસ્ત આ ખીર તૈયાર થાય છે, બિલકુલ દૂધની રબડી જેવી એકદમ મસ્ત. આ ખીર તમે એક વખત ખાશો તો વારંવાર બનાવવાનું મન થશે, એટલી મસ્ત આ ખીર તૈયાર થાય છે. તો હવે આપણે નીચે લઈ લેશું પેનને. તો મિત્ર, તૈયાર છે આપણી આ પનીરની ખીર. હવે આપણે એને બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લેશું. એકદમ મસ્ત થાય મિત્રો, ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો, એકદમ મસ્ત થશે. નાનાથી મોટાને બધા જ ને ખૂબ ભાવશે. તો મિત્રો, કેવી લાગી આ પનીરની ખીર એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.